ગીર જંગલમાં મેઘરાજાનું અનરાધાર આગમન થતાં માનવજી સાથે પ્રાણીઓમાં પણ હરખની હેલી જોવા મળી આવી છે. ગીર જંગલમાં મેઘરાજા સાથે મોજ માણતા સિંહ પરિવારના દ્રશ્યો સામે આવ્યા હતા. તો ત્રણ ત્રણ સિંહ બાળ વરસતા વરસાદમાં મોજ મસ્તીમાં મશગુલ બન્યા હોવાનું જોવા મળી આવ્યું હતું. તો વર્ષા ઋતુના પ્રારંભે પ્રથમ રાઉન્ડમાં જ મેઘરાજાએ ગીરના જંગલમાં ધમાકેદાર બેટિંગ કરી હતી અને અનરાધાર વરસાદ વરસતા ગીરમાં સર્વત્ર નદીનાળાઓ છલકાયા હતા. તો બીજી તરફ ગીર જંગલમાં વસતા સિંહ સહિતના વન્ય પ્રાણીઓમાં પણ હરખની હેલી જોવા મળી આવી હતી. જંગલમાં વરસતા વરસાદની વચ્ચે ત્રણ સિંહ બાળ મોજ મસ્તીમાં મશગુલ જોવા મળ્યા હતા. તો ગીર જંગલ સિંહ બાળના રોમાંચક દ્રશ્યો કેમેરામાં કેદ થઈ જવા પામ્યા હતા. ત્યારે મેઘરાજાએ પ્રથમ રાઉન્ડમાં જ ગીર પંથકમાં ધમાકેદાર એન્ટ્રી કરતા વાવણી લાયક વરસાદના પગલે જગતના તાત પણ ખુશખુશાલ બન્યા છે. તો ગીર જંગલમાં મેઘરાજાના અનરાધાર આગમનને પગલે વન્યજીવો પણ ખુશખુશાલ જોવા મળી આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.